નમસ્કાર દર્શક મિત્રો, કૃષિને લગતી વિવિધ માહિતીઓથી સભર એવા આપણા સૌના મનગમતા કૃષિ દર્શન કાર્યક્રમમાં હું ડોક્ટર હિરલ ચતુર્વેદી આપ સૌને આવકારું છું. મિત્રો, આપ જાણો જ છો કે કૃષિ દર્શન કાર્યક્રમ હોય કે કૃષિ દર્શન ફોન ઇન લાઈવ કાર્યક્રમ હોય, અમે અવારનવાર વિવિધ વિષયો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા હોઈએ છીએ. આજે આપણે વાત કરવાના છીએ KAJUMA MULYAVARDHAN અને KAJUMA MULYAVARDHAN અંતર્ગત હજી પણ વિસ્તૃત માહિતી માટે, માર્ગદર્શન માટે આપણે અહીંયા ઉપસ્થિત કરેલા છે એ સાહેબનો હું આપને પરિચય આપી દઉં. સાહેબ આપણા છે ડોક્ટર એસ કે દેસાઈ સાહેબ, અને એમનો પરિચય આપણે આપીએ તો મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, કૃષિ પ્રાયોગિક કેન્દ્ર, નવસારી કૃષિ યુનિવર્સિટી, પરિયા, વલસાડ ખાતે પોતાની હાલ ફરજ બજાવે છે. સાહેબ વિશે હું થોડીક હજી પણ તમને વાત કરું તો ડૉક્ટર સાહેબને હું જ્યારે મળી અને આ પ્રોગ્રામની પહેલાં પણ જ્યારે મેં KAJUના મૂલ્યવર્ધન અંતર્ગત વાતો કરી, ચર્ચા કરી, તો મને ઘણું બધું જાણવા મળ્યું અને એ જ જ્ઞાનને, એ જ વાતને આપના સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું. સાહેબને મળીએ અને KAJUMA મૂલ્યવર્ધન અંતર્ગત હજી જેટલા પણ બને એવા સરસ મજાના પ્રશ્નો પૂછીને સારામાં સારું જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરીએ. કાર્યક્રમની શરૂઆતમાં સૌપ્રથમ આપનું સ્વાગત છે સાહેબ, નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, હવે KAJUMA મૂલ્યવર્ધન એ ઘણી વખત શું થાય કે ઘણાને એક પ્રશ્ન થઈ જાય કે KAJUMA મૂલ્યવર્ધન કોને કહી શકાય, આપ એના વિશે શું કરશો?
ખાસ ખેડૂત મિત્રો, આપના માધ્યમથી હું જણાવવા માગું છું, કાજુ પાક એ આપણે જોઈએ તો વાવેતર પાકોમાંનો એક પાક છે. આ પાકોની મૂળભૂત રીતે આપણે જોઈએ તો જરૂરિયાત જ એ છે કે એ મૂલ્યવર્ધન બાદ જ ખાઈએ છે. આપણે જે કાજુ ખાઈએ છીએ તે મૂલ્યવર્ધન બાદ જ ખવાય છે એ કાજુ છે. વાવેતર પાકોમાં અન્ય પાકો પણ આપણે જોઈએ તો ચા, કોફી, રબર આવા પાકો છે. એટલે જે મૂલ્યવર્ધનની વાત કરીએ, જે આપણા સુધી આવે છે કાજુ, તે વાસ્તવમાં મૂલ્યવર્ધન થઈને જ આવેલી વસ્તુ છે. જે વાસ્તવિક જે કાજુ બી છે તે ઘણા ખેડૂત મિત્રોએ જોયા હશે, પણ જે જે ગ્રાહકો છે એમણે જોયા નહીં હશે.
બરાબર છે સાહેબ. હવે ક્યારે પણ જ્યારે અમે નિષ્ણાંતોને બોલાવતા હોઈએ છીએ, હંમેશા નિષ્ણાંત અમને જણાવતા હોય છે કે મૂલ્યવર્ધનથી ખૂબ જ ફાયદો થતો હોય છે. હું જો KAJUના મૂલ્યવર્ધનની વાત કરું તો તેનાથી કયા ફાયદા થાય?
આપણે કોઈ પણ પાકની મૂલ્યવર્ધનની વાત કરીએ તો એના ફાયદાની અનિવાર્યતા જોઈએ તો ખેડૂત મિત્રો, પહેલામાં પહેલો ફાયદો તો એ થાય છે જે આપણું ઉત્પાદન છે એની ગુણવત્તા વધારો થાય છે.
જી
જે રીતે ગુણવત્તામાં વધારે ઉપભોક્તા એટલે કે ગ્રાહક સુધી પહોંચે છે તો ગ્રાહકને પણ આમાંથી સંતોષ આપણે આપી શકીએ છીએ અને સારામાં સારી એને સંતોષ આપણી ઉપજથી મળે છે. અને ત્રીજામાં ત્રીજો જે મુખ્ય ફાયદો છે મૂલ્યવર્ધનનો તે એ છે, આપણે ખેડૂત મિત્રો અવગત જ છે, જ્યારે જ્યારે પણ ઉત્પાદન વધી જાય છે ત્યારે ઘણી વખત ભાવ નીચા બજારમાં મળતા હોઈએ છે. આવા સમયે જેટલું આપણી પાસે મૂલ્યવર્ધન થઈ શકે તો આપણે બજાર ભાવોની જે જાળવણી કરવી છે એમાં પણ મૂલ્યવર્ધન અવશ્યપણે ફાયદારૂપ જણાય છે.
બરાબર છે સાહેબ. હવે કોઈ પણ, જ્યારે તમે હમણાં જ વાત કરી કે કોઈ પણ પાક હોય કે કોઈ પણ આપણી પાસે ઉત્પાદન હોય, એનું મૂલ્યવર્ધન કરીએ તો આપણને એના ભાવ વધારામાં, ગુણવત્તામાં ફાયદો થાય. હવે આપણે આ કાજુની જ્યારે વાત કરીએ મૂલ્યવર્ધનની, તો ખેડૂતોને એની મૂલ્યવર્ધનની સાચી રીત શું છે એ જણાવશો?
બહુ જ અનિવાર્ય અને આવશ્યક પ્રશ્ન આપે કર્યો છે. આપના માધ્યમથી ખેડૂત મિત્રોને હું ખાસ અપીલ કરું છું કે જે આપ હાલમાં આપણા ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને વલસાડ અને ડાંગ જિલ્લામાં કાજુની વાડીઓના ખેડૂતો વધુ છે, પણ નાની નાની જે બાબતો છે તે ઘણી વખત ખેડૂત મિત્રો સાચવણી અને કાળજી રાખતા નથી, જેથી કરીને જે કાજુ બીનું એમને બજારમાં મૂલ્ય મળવું જોઈએ તે મળતું નથી. તો પ્રથમ આપણે સૌ ખેડૂત મિત્રો જાણીએ જ છે કે કાજુમાં આપણે ત્યાં જે ફૂલ આવે છે તે નવેમ્બરથી લઈને જાન્યુઆરી સુધી, અને આપણી વીણી જે કાજુ બીની થાય છે તે મોટે ભાગે ફેબ્રુઆરીથી લઈને આપણે મેના શરૂઆત સુધી કરીએ છીએ. આપણે પ્રથમ તો એ જોવાનું છે કે જે કાજુ ફળ પાકે છે તેના જ બી આપણે લેવાના છે. ઘણી વખત ખેડૂત મિત્રો રહેતા ક્યાં હોય અને વાડી દૂર હોય તો જ્યારે કાજુ બીની વીણી કરે તો એક સાથે કરે છે, તો આવું અટકાવવું જોઈએ એવી ખાસ આપને અપીલ કરું છું. જેમ જેમ કાજુ ફળ પાકે તે જ બી આપણે વણવાના છે અને ખાસ જેવા વણીએ તેવું કાજુ ફળ અને બીને અલગ કરી દેવાના છે. જે કાજુ બી આપણે અલગ કરીએ છીએ તેને ખાસ કરીને બેથી ત્રણ દિવસ તપાવવા અનિવાર્ય છે. આપણે જોયું છે કે ઘણીવાર ખેડૂત મિત્રો એ કાજુ બી તપાવતા નથી, જેની ગુણવત્તા પણ બહુ જ અસર પડે છે. જે કાજુ બી આપણે બેથી ત્રણ દિવસ સુધી તાપમાં તપાવીએ છીએ ત્યારબાદ વાત આવે છે એ કાજુ બીના સંગ્રહનો. આ તબક્કે પણ ખેડૂત મિત્રો ઘણી વખત આપણા ત્યાં જે ખાતરની કે એવી કોથળીઓ હોય છે ઉપલબ્ધ, એમાં એનો સંગ્રહ કરતા હોય છે, પણ એને ટાળવું જોઈએ ખેડૂત મિત્રો. ખાસ કરીને કાજુ બીનો જે સંગ્રહ આપણે કરવાનો છે તે આપણી પાસે શણના કોથળા અથવા જે બારદાન આવે છે એમાં જો આપણે કાજુ બીનો સંગ્રહ કરીએ તો અવશ્યપણે આપના કા જે કાજુવાડીના જે કાજુ બીની ઉપજ બને છે તે એનો વેપારી સારી રીતે અને સારામાં સારું મૂલ્ય આપશે.
બરાબર છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અત્યારે આપણે વાત કરી રહ્યા છે KAJUMA MULYAVARDHAN. અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. મળીએ વિરામ બાદ.
ઉત્તર ગુજરાત, પરંપરા અને પ્રગતિનો સંગમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના સંકલ્પને સિદ્ધ કરવા, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના મિશનને વેગ આપવા, ઉત્તર ગુજરાતની ધરતીને વધારે ઉન્નત બનાવવા તારીખ નવ અને દસ ઓક્ટોબરના રોજ મહેસાણામાં થવા જઈ રહી છે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ. આ સંમેલન લાવશે કૃષિ અને ડેરી ઉદ્યોગોમાં નવી તકનીક, ગ્રીન એનર્જી અને નવાચાર માટે વૈશ્વિક ભાગીદારી અને યુવાઓને સ્ટાર્ટઅપ્સ માટેના અનેક અવસરો. એટલે ઇન્વેસ્ટમેન્ટ આવશે, ઉદ્યોગો વધશે અને રોજગારના ખુલશે નવા દ્વાર. ઉત્તર ગુજરાતની ક્ષમતાને વૈશ્વિક સંભાવનાઓ સાથે જોડવાનો અવસર એટલે વાઇબ્રન્ટ ગુજરાત regional conferences.
Life is nothing but full of adjustments. જીવનમાં એડજસ્ટમેન્ટ લીધા વગર ચાલે એવું જ નથી. જેને એડજસ્ટ થતા આવડી ગયું બધે, તો એને કોઈ પ્રોબ્લેમ જ નથી ને. સમજણ એવી રાખો કે જેથી કરીને મારી દ્રષ્ટિમાં મને એવું કંઈક મળી જાય કે જેથી મને જો દુઃખ કશું અડે નહીં, તો પછી ભલે ને દુનિયામાં જે થવાનું એ થાય.
હવેથી નિહાળો પૂજ્ય નીરુમાને એક નવી જ કલમથી એક નવા જ પાના પર કાર્યક્રમમાં Doordarshan Girnar ઉપર દરરોજ સવારે સાડા સાતથી સાડા આઠ કલાકે.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel D D news Gujarati પર.
વિરામ બાદ ફરીથી આપનું સ્વાગત છે મિત્રો. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમને. અત્યારે આપણે વાત કરી રહ્યા છે KAJUMA MULYAVARDHAN. સાહેબ, આપે જે વાત કરીને મને ખરેખર ખૂબ મજા આવી કે એક તો બીને અલગ કરો, તાપમાં તપાવો અને ક્યાં એનો સંગ્રહ કરવો. સાહેબ, પણ મેં છે ને એક જગ્યાએ સાંભળ્યું હતું કે આજે જેટલા પણ આપણા નિષ્ણાંતો આવતા હોય છે એ ડ્રમ રોસ્ટિંગ એના વિશે વાત કરતા હોય છે. તો અમારા ખેડૂત મિત્રોના દર્શકોને આપ જણાવશો કે આ ડ્રમ રોસ્ટિંગ શું છે?
બેન, આપણે પહેલાં જ જોયું કે કાજુ એ ખાસ વાવેતર પાકોમાંનો છે, એટલે કે એનું મૂલ્યવર્ધન અનિવાર્ય છે.
હમ હા,
એના જે ડ્રમ રોસ્ટિંગ કરીએ તો પહેલી રોસ્ટિંગ એટલે કે જે પહેલી પ્રક્રિયા છે તેમાંની એક અલગ અલગ પ્રક્રિયાઓ છે, તેમાંનું આ એક ડ્રમ રોસ્ટિંગ છે. ડ્રમ રોસ્ટિંગ આપણે જોઈએ તો મહત્અંશે જે નાના એકમો છે અને જૂનામાં જૂની આપણી પ્રક્રિયા છે. ડ્રમ રોસ્ટિંગમાં મુખ્યત્વે રીતે ગરમ જે ડ્રમ હોય છે તેની અંદર કાજુ બીને નાખવામાં આવે છે અને ગોળ ગોળ ફરવવામાં આવે છે. જેમ જેમ એમાંથી તેલ છૂટું પડે છે તેમ તેમ તેનું તાપમાન જે છે તે જળવાઈ રહે છે. ત્યારબાદ નીચેથી કરીને એ કાજુ બીને કાઢી લેવામાં આવે છે, તેમાં પાણીનો છંટકાવ કરવામાં આવે છે. ત્યારબાદ એને રાખમાં ઢાંકી દેવામાં આવે છે, જેથી કરીને જે કાજુ બીજ એમાંનું તેલ ખરું તે શોષાઈ જાય અને ઠંડા પડેલા કાજુ બીને બીજા એટલે કે સેલિંગના તબક્કામાં લઈ જવામાં આવે છે.
બરાબર છે. ડૉક્ટર સાહેબ, હવે જ્યારે આપણે ઓઇલ બાથ રોસ્ટિંગની વાત કરતા હોય તો બંનેમાં અંતર શું છે અને હું જો ઓઇલ બાથ રોસ્ટિંગ કરું તેનાથી મને શું લાભ થાય એની જાણકારી આપશો?
બહુ જ સરસ પ્રશ્ન કર્યો છે આપે. આપે આગળ જે આપણે જણાવ્યું કે ડ્રમ રોસ્ટિંગ, તો ડ્રમ રોસ્ટિંગમાં આપણે જે સીએનએસએલ તેલ આવે છે તે એકત્રિત કરી શકતા નથી.
જી,
જે જ્યારે ઓલિવ બાથ રોસ્ટિંગ જે મેથડ છે તે મેથડની અંદરમાં આપણે સીએનએસએલ બાથમાં કાજુ બીને આપણે આશરે બસો ડિગ્રી તાપમાનમાં કન્વેયર બેલ્ટથી એકથી બે મિનિટ સુધી આપણે તપાવવામાં આવે છે, જેના થકી જે તેલ બહાર પડે છે તેને આપણે સીધી રીતે એકત્રિત કરી શકીએ. એટલે કે ડ્રમ રોસ્ટિંગમાં જે તેલ આપણાથી એકત્રિત નથી થતું તે ઓઇલ બાથ રોસ્ટિંગમાં આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ જે બી આપણને મળે છે તેને સેન્ટ્રીફ્યુગ કરીને જે વધારેનું તેલ હોય તે પણ આપણે કાઢી લઈએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો આપણને તેલની પણ જે વધારાની આવક જે ખરી એ પણ આપણને મળે છે.
બરાબર છે. તો ઓઇલ બાથ રોસ્ટિંગની વાત થઈ, ડ્રમ રોસ્ટિંગની વાત થઈ, તો સાહેબ અમારા દર્શક મિત્રોને આપ સ્ટીમ રોસ્ટિંગ જે છે એના વિશે પણ વાત કરશો?
સ્ટીમ રોસ્ટિંગ એ હાલમાં ખૂબ જ પ્રચલિત અને મોટા એકમોમાં એ સર્વગ્રાહી અને બહુ જ પ્રચલનમાં આવેલી આ પ્રક્રિયા છે. એનું મુખ્ય એક કારણ છે કે ડ્રમ રોસ્ટિંગ અને ઓઇલ બાથની સાપેક્ષમાં આમાં આ રોસ્ટિંગ એટલે કે ઓઇલ બાથ રોસ્ટિંગ થતી પર્યાવરણમાં નુકસાન પ્રમાણમાં ઓછું જાય છે. એ પ્રક્રિયાને આપણે જોઈએ તો ઓટોક્લેવ નામના એક મશીનની અંદર આશરે કાજુ બીને આપણે વરાળ થકી પચીસથી ત્રીસ મિનિટ સુધી બાફવામાં આવે છે. એ જે બાફેલા જે કાજુ બી હોય છે ત્યારે જે તેલ નીકળે છે તે સ્ટીમ રોસ્ટિંગમાં પણ આપણે તેલ એકત્રિત કરી શકીએ છીએ અને ત્યારબાદ જે ઠંડા કાજુ બી પડે છે તેને બીજી એટલે કે સેલિંગની પ્રક્રિયામાં આપણે લઈ શકીએ છીએ.
બરાબર છે સાહેબ. હવે એ જાણવું હતું કે જે કાજુમાં આપણે મૂલ્યવર્ધનની વાત કરીએ, પણ જે અન્ય મૂલ્યવર્ધન થઈ શકતું હોય તો એવા કોઈ અન્ય મૂલ્યવર્ધનના ઉત્પાદનો છે કે જે કાજુ દ્વારા થઈ શકે?
બહુ જ સરસ પ્રશ્ન છે. હાલમાં આપણે માત્ર ગુજરાતની જ નહીં પણ આખા ભારત વર્ષની જે કાજુની વાડીઓ સાથે સંકળાયેલા ખેડૂત મિત્રોની વાત કરું બેન, તો કાજુ બીનો અત્યારે ઉપયોગ વેચાણ માટે અને બધી રીતે થઈ રહ્યો છે, પણ કાજુનું ફળ જે આવે છે તેનું મહત્તમ રીતે ખેડૂત મિત્રો ઉપયોગમાં લઈ નહીં રહ્યા.
હમ
તેમાંથી આપણે જોઈએ તો અલગ અલગ વસ્તુઓ બનાવી શકાય. કાજુ ફળમાંથી આપણે જ્યુસ બનાવી શકાય, કાજુ ફળમાંથી સિરપ બનાવી શકાય, કાજુ ફળમાંથી જામ બનાવી શકાય, કાજુ ફળની કેન્ડી એ બનાવી શકાય. અને આ કાજુ બી કરતાં આનું ઉત્પાદન આશરે પાંચથી સાત ગણું જેવું છે. એટલે જો આ વસ્તુનો આપણે ઉપયોગમાં લઈએ અને એમાંથી કંઈક વસ્તુનું નિર્માણ કરીએ તો અવશ્યપણે ખેડૂત ભાઈઓને વધારેની પૂરક આવક પણ અવશ્ય મળશે.
બરાબર છે. અમે મોટાભાગે સાહેબ નિષ્ણાંતને એટલા માટે આવકારતા હોઈએ છીએ કે અમને જ્યારે આવું સાંભળેલું હોય કે કાજુના ફળમાંથી જ્યુસ બને, તો ઘણી વખત શું થાય, અમને આશ્ચર્ય થાય કે આ બની શકે કે કેમ. પણ જ્યારે તમે અહીંયા સદેહે આવો અને તમે મસ્ત રીતે સમજાવો તો ખરેખર આમ વાત ગળામાં ઉતરી જાય છે. મારે જાણવું છે કાજુના ફળમાંથી કઈ રીતે જ્યુસ બને છે?
કાજુના ફળમાંથી આપણે જ્યુસની પ્રક્રિયા જોઈએ તો આપણે પહેલાં જ કીધું કે કાજુ ફળ પાકે તેને આપણે વીણીએ છીએ.
હમ
તો જે કાજુ ફળ પાકે છે તેને વીણીએ છે, પણ જે ફળની પ્રકૃતિ છે તે તરત બગડી જવાની છે.
હમ
એટલે આપણે જ્યારે પણ ફળની વીણી કરીએ ત્યારે સારા સારા ફળોને છાંટી લેવાના છે. એ ફળોને છાંટી લીધા બાદ એને ધોઈ નાખવાના છે. ધોઈ લીધા બાદ એને આપણે સ્ક્રૂ ટાઈપ પ્રેસ કે કંઈક પણ પ્રેસ કરીને એમાંથી જ્યુસ કાઢવાનું છે. મહત્તમ અંશે આપણે એમાં મુસ્લિમ ક્લોથ એટલે અથવા તો સુતરાઉનું જે કાપડ હોય તેના થકી ગાળવાની આપણી ભલામણ છે, કારણ કે આ જે જ્યુસ છે તે આપણા જીભ પર ચળવળાટ કરે એવું તત્વ પણ એમાં સક્રિય આવેલું છે, જેને ઘટાડવા બાદ એક વખત ગાળ્યા બાદ એમાં દોઢ ગ્રામ જેટલું પીવીપી નામનું જે રસાયણ ઉમેરી અને પુનઃ એને ગાળવાની જરૂરિયાત પડે છે.
ગાળી લીધા બાદ એમાં આપણા સ્વાદ અનુસારની ખાંડ ઉમેરી અને એને આપણે જો ઉપયોગમાં લઈએ તો સારામાં સારું છે. અને થોડા સમય માટે જો આપણો એનો સંગ્રહ કરવો હોય તો એમાં સોડિયમ બેન્ઝોએટ નામનો જે રસાયણ ખરું તે પણ ઉમેરીને પછી આપણે જો બોટલ બંધી કરીએ તો કાજુ ફળનું જ્યુસ જે ખરું તે આપણે અવશ્યપણે વ્યવસ્થિત રીતે વાપરી શકીએ અને આ થકી એ ખેડૂતોને પૂરક આવક આપણે વધારાની આપી શકીએ.
બરાબર છે. તો ડૉક્ટર સાહેબ, જેમ આપણે જ્યુસની વાત કરી તો કાજુમાંથી જે સિરપ બને છે એ કેવી રીતે બનાવવી એના વિશે થોડીક માર્ગદર્શન આપશો?
કાજુ જ્યુસ અને સિરપ એ નજીક નજીકના જ છે, ખાલી એમાં થોડો ફરક એ છે કે કાજુ જ્યુસ જે ખરું તે આપણે સીધે સીધું વાપરીએ છીએ, જ્યારે સિરપ બનાવીએ છીએ તો સિરપમાં એક ભાગ સિરપ લઈને બે ભાગ જેટલું પાણી નાખવાનું હોય છે.
હમ
પણ એની આપણે જો બનાવવાની પ્રક્રિયા આપણે જોઈએ તો એમાં પણ આપણે ફળ લીધા બાદ એને સાફ કરવાના છે, એને રસ કાઢી લેવાનો છે, જ્યુસની જેમ પ્રક્રિયા કરીએ તેમ જ જ્યુસ બનાવી દેવાનું છે. ત્યારબાદ એમાં આશરે એક કિલો જ્યુસ દીઠ દોઢ કિલો જેટલી ખાંડ ઉમેરી અને એને ઉકાળવાનું છે. અને એમાં ત્યારબાદ જ્યારે ઉકળીને વ્યવસ્થિત લાગે, આપણે સીધી અથવા દેશી ભાષામાં કહીએ તો એક તારની ચાસણી જેટલું દ્રાવણ આપણને લાગે ત્યારબાદ એને ઉકાળવાનું બંધ કરી એમાં સાઇટ્રિક એસિડ ઉમેરવાનું છે. અને ત્યારબાદ એ ઠંડુ પાડ્યા બાદ આપણે બોટલ જે નિર્જીવ કરી હોય તેવી બોટલ બંધી કરીને એ સિરપનો સંગ્રહ કરીએ તો જ્યારે ફળ ના હોય તે આપણે ત્યાં મહેમાનો અથવા તો બીજી રીતે પણ આપણે ઉપયોગમાં કરી શકીએ ને આ થકી એ આપણે વધારાની આવક મેળવી શકીએ છીએ.
મેળવી શકીએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ અને અત્યારે આપણે વાત કરી રહ્યા છે KAJUMA MULYAVARDHAN. અત્યારે ફરીથી સમય થયો છે નાનકડા વિરામનો. મળે વિરામ બાદ.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली। रंगोली है ये रंगोली,
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે DD Girnar પર.
રંગોલી.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક મસ્તી, ના કશાનું ટેન્શન. હસવા ઉપર આ જગ્યાએ નથી લાગતું રેશન. ફુવારા કોર્પોરેટ.
પ્રસારણ શનિવાર અને રવિવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર DD Girnar પર.
चांद तारे तोड़ लाऊं, सारी दुनिया पर मैं छाऊं, बस इतना सा ख्वाब है।
एक चतुर नार बड़ी होशियार, अपने ही जाल में हंसत जात हम हंसत जात। अरे एक चतुर नार बड़ी होशियार।
कितना प्यारा तुझे रब ने बनाया, जी कर देखता रहूं, ओ कितना सोना तुझे रब ने बनाया, जी कर देखता रहूं।
વિરામ બાદ ફરીથી આપનું સ્વાગત છે મિત્રો. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન કાર્યક્રમ. અત્યારે આપણે વાત કરી રહ્યા છે KAJUMA MULYAVARDHAN. વલસાડથી પધારેલા ડોક્ટર સાહેબ ખરેખર ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે. મિત્રો, સાહેબ, આપ સિરપની વાત કરી, જ્યુસની વાત કરી, તો જામ કેવી રીતે બનાવવું એના વિશે પણ વાત કરશો?
આપણે સર્વ જાણીએ જ છે કે જામ હોય એટલે જામ મોટે ભાગે જેટલા ફળો છે તેમાંથી બનતો જ હોય છે.
હમ જી.
પરંતુ જ્યારે આપણે કાજુ ફળમાંથી જામ બનાવવાનો હોય છે, મેં પહેલાં જ જ્યુસમાં કીધું કે આમાં એક સક્રિય તત્વ છે જેથી કરીને જીભ પર આપણે ચળવળાટ થાય છે.
હમ
તો જ્યારે આપણે ફળ પાકા લઈએ છીએ, એ ફળનાથી એ તત્વનું જામ બનાવવાનો થાય ત્યારે એને ત્રણ ટકાના મીઠાના દ્રાવણમાં ત્રણ દિવસ સુધી આથવાના હોય છે. તે જે આથેલા જે આપણા ફળો હોય છે ત્રીજા દિવસે તેને નિતારી લીધા બાદ એને બાફવાના.
બાફી લીધા બાદ એને પીસી નાખવાના છે અને એક કિલો દીઠ એ જે આપણો માવો ફળનો બને છે તેમાં સાડી સાતસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરી એને તબડાવવાની છે. એ તબડાવ્યા બાદ જ્યારે આપણને લાગે કે પ્રવાહી ઘટ્ટ થઈ ગયું છે ત્યારે એમાં સાઇટ્રિક એસિડ ઉમેરી દેવાનો છે. જે સાઇટ્રિક એસિડ આપણે ઉમેરી દીધો ત્યારબાદ આપણે આખું જે દ્રાવણ હશે તે થોડું ઘટ્ટ થઈ જશે. તેને આપણે બરણીમાં અથવા તો કોઈ પણ રીતે આપણે ડબ્બાબંધી કરી શકીએ અને જે રીતે આપણે બીજા ફળપાકોનો જામ ખાઈએ છીએ તે જ રીતે એ ફળપાકોના જામની પેઠે જ આપણે એને વાપરી શકીએ અને એમાંથી આપણે વધારેની આવક કરી શકીએ.
બરાબર છે. અને મેં તો મિત્રો એવું પણ સાંભળ્યું છે સાહેબ પાસેથી જ કે એની તો જે ફળ છે એની તો કેન્ડી પણ બની શકે છે. તો કાજુ ફળની કેન્ડી કઈ રીતે બનાવી શકાય સાહેબ?
બહુ જ આપણે જોઈએ તો નાના બાળકોને હવે તો મોટેરાઓમાં પણ ચોકલેટ અને કેન્ડીનું જે પ્રમાણ ખરું ખાવામાં તે સારામાં સારી રીતે વધી રહ્યું છે. જે કાજુ ફળની આપણે કેન્ડી બનાવવાની હોય છે ત્યારે જે રીતે આપણે પૂર્વે કાજુ જામમાં જોયું તે રીતે જ ફળોને વીણી લઈ સાફ કરી અને ત્રણ ટકાના મીઠાના દ્રાવણમાં આપણે ત્રણ દિવસ સુધી આથવાના છે. આથી લીધા બાદ એને ત્રણ દિવસ પછી નિતારીને બ્લાન્ચિંગ એટલે કે ઉકળતા પાણીમાં ફળોને થોડા પાંચ મિનિટ માટે ઉકળતા પાણીમાં રાખવાના છે. એ જે રાખેલા ફળો બ્લાન્ચ થઈ ગયા હોય તેને ત્યારબાદ આપણે નાના નાના ટુકડા કરી દેવાના છે. એ ટુકડામાં આપણે ખાંડનું જે સાંદ્રતાનું ચાસણી બનાવવાની છે એમાં એ ટુકડા નાખી દેવાના છે અને એક રાત માટે રાખવાના છે. બીજે દિવસે તમે જોશો તો જે ફળ છે તેમાંથી પાણી છૂટ્યું હશે એટલે ચાસણીનું જે સાંદ્રતા ખરી એ ઘટેલી હશે. બીજે દિવસે આપણે ટુકડાઓ બહાર કાઢી અને પાછી ચાસણી જે ખરી એ ઉકાળીને ઘટ કરવાની છે. આ રીતની પ્રક્રિયા આપણે સાતથી આઠ દિવસ એટલે કે અઠવાડિયું જેવી કરવાની છે, જેથી કરીને જે આપણા કાજુ ફળના પાણી છે એ છૂટી જશે અને તેમાં ખાંડની સાંદ્રતાનું પ્રમાણ વધી જશે. આ રીતે કર્યા બાદ આઠમા દિવસે આપણે એમાંથી જે ખાંડનું પ્રવાહી છે એ અલગ નિતારી લેવાનું છે અને ટુકડાને અલગ નિતારી અને સાફ કરી નાખવાના છે. ત્યારબાદ એને આપણે સુકવણી કરવાની છે. જે સુકવણી કરેલા જે જથ્થો છે એ આપ ખાશો તો જે રીતે કેન્ડી લાગે છે તેવી સોફ્ટ અને સારામાં સારી હોય છે. એની પણ આપણે પેકિંગ કરી અને એનું પણ આપણે બજારમાંથી મૂલ્ય મેળવી શકીએ છીએ.
બરાબર. ડૉક્ટર સાહેબ, મેં તો ફણગાવેલા કઠોળ સાંભળ્યા હતા. હવે આ ફણગાવેલા કાજુ શું છે, કરી શકાય કે કેમ, એની માહિતી આપશો?
ફણગાવેલા કાજુનું પ્રચલન હાલમાં આપણા ગુજરાતમાં ઓછું છે, પણ દક્ષિણ ભારતના જે રાજ્યો છે, તમિલનાડુ, કેરાલા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, એમાં આપણે ત્યાં જે બહેનો કઠોળ વર્ગને ફણગાવીને અંકુરિત કરીને વાપરે છે, તે જ રીતે જે આપણું કાજુ બી છે તેને આઠ કલાક સુધી ડુબાડી રાખવાનું છે પાણીમાં, ત્યારબાદ એ અંકુરિત કરવાનું છે. જે અંકુરિત થયેલું જે કાજુ છે એને કાઢી લેવાનું છે અને ત્યારબાદ એનામાં જે પોષક તત્વો છે એ પ્રચુર માત્રામાં વધી જાય છે, જેથી કરીને આપણે એને સલાડમાં પણ વાપરી શકીએ, કોઈક પુલાવ કે એવું બનાવવું હોય તેમાંય, અને દક્ષિણ ભારતમાં તો એમાંથી શાક પણ સારી રીતે બનાવવામાં આવે છે, કારણ કે એમાં જે પોષક તત્વોનું જે મૂલ્ય ખરું તે ઘણું જ વધી જાય છે અને જેથી કરીને આપણા શરીરના જરૂરિયાતના ખનિજ તત્વો અને તત્વો આપણને સારી રીતે મળે છે.
બરાબર છે. ડૉક્ટર સાહેબ, હવે જે અન્ય રીતે મૂલ્યવર્ધન કરી શકાતું હોય, જેમ કે મેં સાંભળ્યું છે કે બિસ્કિટ પણ બનાવી શકાય છે, સાચું છે કે કેમ, એના વિશે વાત કરો કે અન્ય કઈ કઈ રીતે હું મૂલ્યવર્ધન કરી શકું?
આપણે સર્વ કાજુની વાત આવે એટલે સર્વપ્રથમ તો આપણે બધાને ખ્યાલ જ છે કે મીઠાઈઓમાં કાજુ કતરી બને છે, જેમાં તમે કોઈ પણ મીઠાઈવાળાને ત્યાં જાઓ એટલે કાજુ કતરી મળે જ છે.
જી જી જી
એમાં પણ તમે જુઓ તો કાજુનો મુખ્ય ભાગ છે, પણ કાજુ કતરી એમાં કાજુ થકી બનવાથી આપણે એ વાપરી શકીએ. બિસ્કિટની વાત કરીએ તો એમાં પણ તમે જોવો તો હાલમાં જે કૂકીઝ અને બિસ્કિટો બને છે તેમાં પણ કાજુના ટુકડાઓનું મેળવણ હવે ઘણી બિસ્કિટવાળા કરવા માંડ્યા છે, જેથી કરીને પણ કાજુ આપણે પરોક્ષ રીતે નિત્ય જીવનમાં અને દૈનિક આહારમાં આપણા વણાઈ રહ્યો છે.
બરાબર છે. હવે માની લો સાહેબ, આ જે કાર્યક્રમ જોયો અને કદાચ કોઈને મન થઈ જાય કે ચલો હું આ કાજુનું જે મૂલ્યવર્ધન છે એમાં આગળ ધપાવું, પણ આ સિવાયની ધારો કે જેમ કે કોઈ માહિતી જોઈતી હોય અથવા તો મૂલ્યવર્ધન શીખવા માટેના કેન્દ્રો કયા છે એના વિશે વાત કરશો?
ઘણા ખેડૂત મિત્રો અલગ અલગ પાકોની ખેતી સાથે સંકળાયેલા હોય છે, તો આપણે ત્યાં બાગાયત ખાતાની જિલ્લા કક્ષાએ દરેક જગ્યાએ કચેરીઓ આવેલી છે. એ કચેરીઓમાં જે પરિરક્ષણની પણ તાલીમોનું આયોજન વખતો વખત થતું જ હોય છે, એનો પણ ખેડૂત ભાઈઓ અને બહેનો લાભ લઈ શકે. એ સિવાય આપણા આખા રાજ્યમાં હાલમાં છ કૃષિ યુનિવર્સિટીઓ પણ આવેલી છે, એમાં પણ અલગ અલગ માધ્યમો દ્વારા તાલીમોનું આયોજન થતું જ હોય છે. તો એ તાલીમોમાં પણ આપ ભાગ લો અને તેમાંથી અલગ અલગ પાકમાં અલગ અલગ પ્રકારનું મૂલ્યવર્ધન થાય છે તે શીખો અને તેમાં આગળ વધો તો આપ આપની આવકમાં વધારો કરી શકો છો.
ટૂંકમાં સાહેબ, આપ કોઈ સંદેશો આપી શકશો આ કાજુના મૂલ્યવર્ધનને લઈને?
ટૂંકમાં આપણે ખાસ કરીને ખેડૂત મિત્રોને મારી આગ્રહભરી એક જ લાગણી છે, જે ખાસ જે છે તે કે જે કાજુનું બી વીણો છો ત્યારે ફળ અને બીને અલગ કરી દેવો અવશ્યપણે. ત્યારબાદ જે સુકવણીનું મેં કીધું તેમ બે દિવસ કાજુ બીને તપાવો અને સંગ્રહ જે ખરું તે કોથળામાં જ કરો તો આપના જે ઉત્પજ છે તેમાંથી આપણને બજાર ભાવ અવશ્ય પ્રમાણે ઊંચામાં ઊંચો મળી શકશે.
ખરેખર જોઈએ તો સમય આપણને ઓછો પડે અને સમયની મર્યાદા છે એટલે આપણે અટકીશું, પણ ડૉક્ટર સાહેબ ખરેખર ખૂબ મજા આવી, આપ વલસાડથી અહીંયા પધાર્યા અને અમારા તમામ ખેડૂત મિત્રોને આપણે KAJUMA MULYAVARDHAN અંતર્ગત જે માહિતી આપી તે બદલ અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર વતી તથા અમારા તમામ ખેડૂત મિત્રો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, આજે કૃષિ દર્શન કાર્યક્રમમાં વલસાડથી પધારેલા ડૉક્ટર એસ કે દેસાઈ સાહેબ પાસેથી આપણે KAJUMA MULYAVARDHAN અંતર્ગત માહિતી મેળવી. મેળવેલી માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને સફળતા મેળવો તેવી શુભેચ્છા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર.